રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટ યાર્ડમાં આજરોજ ડુંગળીના ભાવમાં ખેડૂતોને રડાવ્યા પોક્ષણ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજી તાલુકાના તથા આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ પોતાના ખેતરમાં મોંઘા ભાવના બિયારણો, જંતુનાશક દવા અને આખા વર્ષની મહેનત કરી અને ડુંગળીનું વાવેતર કરેલ હોય, પણ કુદરતી આફતોએ ખેડૂતોની દશા ફેરવી નાખી છે. કારણ કે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવની અપેક્ષાઓએ ખેડૂતો ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં પોતાની ડુંગળીઓ લઈને ખુલ્લી બજારમાં હરાજી માટે આવેલ, પણ અહીં ખુલ્લી બજારમાં ડુંગળીના ભાવનો પોક્ષણ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળેલ. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં 1 કિલો મણનો ભાવ 200થી 400થી 500 સુધીનો ભાવ હરાજીમાં ભાવ બોલાયા હતા. જે રીતે સારો માલ હોય તો સારા ભાવ અને સામાન્ય માલ હોય તો તેના ભાવ તળિયે હોય તેવા ડુંગળીના ભાવ ખેડૂતોને મળ્યા હતા. પણ આ ભાવ ખેડૂતોને પડતા પર પાટું જેવી પરિસ્થિતિની નિર્માણ થઈ હતી. ખેડૂતોમાં આ ભાવને લઈને અસંતોષ જોવા મળેલ, ત્યારે ડુંગળીના ધોરાજી માર્કેટિંગ યાર્ડના વેપારીએ એવું જણાવેલ કે સરકાર દ્વારા ડુંગળીમાં જે એક્સાઇઝ ડ્યુટી લગાવવામાં આવેલ છે તેને લઈને ડુંગળીના ભાવ અને નિકાસમાં ભારે મુશ્કેલીઓ પડી રહી હોય તેને કારણે ડુંગળીના ભાવ તળિયે જોવા મળેલ છે અને હાલ જે ભાવ મળી રહ્યા છે તે ડુંગળીને રડાવી રહ્યા છે. હાલના ભાવના ખેડૂતોને પોસાય તેમ નથી, તેથી સરકાર એક્સાઇઝ ડ્યુટી ઘટાડે તો જ ડુંગળીના ભાવ સારા મળી શકે તેમ છે. હાલ ડુંગળી ખેડૂતોને તાતા પાણીએ રડાવી રહી છે. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
હું દીપકભાઈ વ્યાસ, ધોરાજી માર્કેટિંગ યાર્ડ. હા, ધોરાજીની અંદર 300થી લગાડીને 650-60 રૂપિયા સુધી ડુંગળી મળી રહી છે, જે છેલ્લા 3-4 દિવસ પહેલાં એની અંદર આનાથી 100 રૂપિયા વધારે ખેડૂતોને મળી શકતા હતા. એનું કારણ એ હતું કે ઉત્પાદન પ્રમાણમાં સારું હોવા છતાં પણ જે ક્વોલિટી આવતી હતી એ સારી હતી અને હાલ પણ ક્વોલિટીના કારણે થોડા ભાવ નીચે ગયા છે. બીજા નંબરની અંદર એ કે ગવર્મેન્ટ દ્વારા જે એક્સપોર્ટ થાય છે એની અંદર 20% ડ્યુટી છે, એ જો 20% ડ્યુટી કાઢી નાખવામાં આવે તો જોઈએ એવા ભાવ મળી રહ્યા. 20% અત્યારના હાલના ભાવે ખેડૂતો માટે મહત્વના ગણી શકાય.
શું કહેશો આ બાબતે? સરકાર પાસે શું અપેક્ષા રાખે?
સરકાર પાસે એવી અપેક્ષા રાખી શકીએ કે જે 20% ડ્યુટી છે એ કાઢી નાખે અને ટ્રાન્સપોર્ટેશનની ઝડપી અને કંઈક ખાસ સુવિધાઓ ઊભી કરે, જેથી કરીને રેલવે દ્વારા પણ આ માલ સપ્લાય થઈ શકે. ઓછા ભાડાવાળી, પેલી સબસિડીવાળી એવી કઈ યોજના જે આની પહેલાં 2-3 વર્ષ પહેલાં સરકારશ્રીએ જાહેર કરેલી હતી, એવી જો કંઈ યોજના હોય, એવી સ્કીમ, એવી સબસિડીવાળી ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ જો આપવામાં આવે, આ ઉપરાંત જો યાર્ડની જગ્યાઓને કંઈક વિશેષ ફાળો આપવામાં આવે, ખેડૂતો માટે વધારે મહત્તમ જગ્યાએ ડુંગળી છે એની અંદર જોઈએ તો ઘણી બધી રોજીરોટીના પણ સંભાવનાઓ ગુજરાતના માં રહેલી છે.
મારું નામ કાંતિભાઈ ગોકરભાઈ ઓરા, મોટી મોણભરી. ડુંગળી લઈને અમે ધોરાજી યાર્ડમાં આવ્યા છીએ. પછી ડુંગળીની હરાજી ચાલુ થઈ, ભાવ 200 રૂપિયા મુકાણો. ડુંગળી ક્વોલિટી હતી છતાંય પછી અમે પાછી લઈ જવા વિનંતી કરી, આ ભાવતાલ થયા નહીં એટલે. પછી મજૂરી ખર્ચો, દવા, ખાતર, બિયારણ અને છતાંય ભાવ મળ્યા નહીં એટલે અમે પાછી લઈ જવાના. અને સરકારની એ પણ માગણી મૂકી છે, હવે કાંઈક આયાત કરે અને ભાવ મળે ખેડૂને તો ખેડૂત કંઈક રીએ.
રવજીભાઈ વેગડી.
ભાઈ, શું લઈને આવ્યા છો?
હું ડુંગળી લઈને આવ્યો હતો. કીધું સારા ભાવ છે ધોરાજી માર્કેટ યાર્ડમાં, તો 200 રૂપિયાની ડુંગળી વેચાણી પાણીના ભાવમાં હાવ.
શું ભાવ છે?
પરત પાછી લઈ જવાની છે. પછી આવા ખાતર, બિયારણ, દવા, તો એમાં સરકાર વિકાસ કરે તો કંઈક ફાયદો થાય એવી અમારી માંગણી છે.
ધીરુભાઈ.
ભાઈ, ક્યાંથી આવ્યા, શું લઈને આવ્યા?
બામણ ગામથી ડુંગળી લઈને આવ્યા છે.
શું ભાવ મળે છે, શું કહેશો?
અરે, આ ડુંગળીમાં અત્યારે બજાર બહુ ઓછો છે. ખેડૂતને આ બજાર પરવડે નહીં. જો સરકાર ડ્યુટી ઘટાડે તો ખેડૂતને પોસાય, નકર આ ખેતી કરવી ખેડૂતને પોસાય નહીં.
શું ભાવ મળે છે અત્યારે?
અત્યારે 300 રૂપિયા, 400 રૂપિયા, 200 રૂપિયા, 400 રૂપિયા જેવો માલ, પણ સારા માલના બજાર પણ નથી અત્યારે એમ. સારા માલમાં 500 રૂપિયા બજાર માંડ આવે છે. એટલે આ ખેડૂતને અત્યારે 70 રૂપિયા તો એક પીસીની મજૂરી થાય છે લણવાની, પોસાય નહીં ખેડૂતને. જો સરકાર આમાં કાંઈક ડ્યુટી ઘટાડે તો નિકાસ થાય માલ અને ખેડૂતને કાંઈક વળતર મળે.